સુરતની કાપોદ્રા પોલીસે વ્યાજખોરો સામે લાલ આંખ કરી છે. કાપોદ્રા વિસ્તારમાં વિવિધ શાક માર્કેટમાં વેપાર કરતા ગરીબ લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપી દરરોજની ઉઘરાણી કરી મોટી રકમ પડાવી લેનાર પાંચ વ્યાજખોરોની ધરપકડ કરવામાં આવી છે અને પાંચ અલગ અલગ ગુના દાખલ કરી સાઠ હજારની મત્તા સાથે વ્યાજે રૂપિયા વસૂલતી ડાયરી સહિતનું સાહિત્ય એકત્ર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ વિવિધ શાક માર્કેટમાં વેપાર કરતા શાકભાજી વિક્રેતાઓ વ્યાજના વિષચક્રમાં ફસાયેલા હોવાની માહિતી પોલીસના ધ્યાને આવી હતી, જેને લઈ સુરતની કાપોદ્રા પોલીસે સમગ્ર મામલે હકીકત જાણવાનો પ્રયાસ કર્યો હતો અને અલગ અલગ ત્રણ જેટલી ટીમ બનાવી કાપોદ્રા વિસ્તારમાં આવેલી નાના વરાછા, રૂક્ષ્મણી, કાપોદ્રા સહિતની અલગ અલગ શાક માર્કેટમાં વેપારીઓની પૂછપરછ કરી હતી. કોણે કોણે કેટલા રૂપિયા લીધા છે તે બાબતની પણ તપાસ કરવામાં આવી હતી, જેમાં સ્પષ્ટપણે સામે આવ્યો હતો કે પાંચ, દસ અને પંદર હજાર સુધી શાકભાજી વિક્રેતાઓને આ વ્યાજખોરો ઊંચા વ્યાજે રૂપિયાનું ધિરાણ કરતા હતા. એટલું જ નહીં, દરરોજ માટે રૂપિયાનો હપ્તો કરી આપવામાં આવતો હતો અને તેની ડાયરી પણ બનાવવામાં આવતી હતી, જેથી વેપારીને ખૂબ જ ઊંચા વ્યાજે રૂપિયા મળતા હતા. જેથી પોલીસે તાત્કાલિક જ આવા પાંચ જેટલા વ્યાજખોરોની ધરપકડ કરી હતી, જેની સામે અલગ અલગ ગુનાઓ નોંધાયા છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર રીતે વ્યાજનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર કાર્યવાહી કરવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછા, ગાયત્રી સોસાયટી, બાલમુકુંદ સોસાયટી, આ બધી સોસાયટીઓમાં શાકભાજીની લારીવાળા, રિક્ષાવાળા સામાન્ય રીતે ધંધો કરતા હોય છે, જેને ઊંચા વ્યાજે ગેરકાયદેસર રીતે અને વ્યાજનું લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ઊંચા ઊંચા વ્યાજે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર ઊંચા વ્યાજે દેતા અને ડેઇલી કલેક્શન કરવાની ડાયરી સાથેના આરોપીઓને પકડવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત છેલ્લા બે દિવસથી ખાનગી રીતે માહિતી મેળવવામાં આવી કે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ આ લોકો આવે છે અને આવા ગરીબ માણસોને ખોટી રીતે વ્યાજના પૈસા આપી અને હેરાન પરેશાન કરે છે. જેના અનુસંધાને કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ત્રણ ટીમો બનાવી અને જુદી જુદી જગ્યાએ નાના વરાછા, કાપોદ્રા, રૂક્ષ્મણી સોસાયટી વગેરેમાં રેડો કરી અને કુલ પાંચ આરોપીઓને ગેરકાયદેસર રીતે વ્યાજે દેવાના સાહિત્ય સાથે પકડી પાડવામાં આવ્યા છે અને જુદા જુદા પાંચ ગુના દાખલ કરવામાં આવેલા છે અને આ બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો?
આ કામે કુલ આ તમામ પાસેથી સાઠ હજાર રૂપિયા જેટલો રોકડ મુદ્દામાલ અને મોબાઈલ અને જુદી જુદી ડાયરીઓ કે જે ડાયરીઓમાં ડેઇલી પ્રમાણેનું આ લોકો કલેક્શન કરતા હોય છે એ કબજે કરવામાં આવેલ છે.
આ લોકો પૈસા કેવી રીતે લાવતા હતા?
એક આરોપી બે બે આરોપીને પૂછપરછ કરતા પોતે એવું જણાવેલું છે કે અમે ફાઇનાન્સ કંપનીમાં લોન લઈને વ્યાજે આપીએ છીએ, એટલે પોતે પણ ફાઇનાન્સ કંપનીમાં લોન લે છે અને વ્યાજ કરે છે અને સરળતાથી પૈસો કમાય છે અને ગરીબ માણસોને હેરાન પરેશાન કરે છે. આ રીતની હકીકત આ સમગ્ર કિસ્સામાં માલુમ પડેલ છે હાલ.
આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો આ એક પ્રકારે વ્યવસાય જ બની ગયો હતો. જે વ્યાજખોરો ઝડપાયા છે તેઓ અન્ય ફાઇનાન્સ કંપની પાસેથી રૂપિયા વ્યાજે લાવતા હતા અને અહીંયા શાકભાજી વિક્રેતાઓને ત્યાં ઊંચા વ્યાજે રૂપિયાનું ધિરાણ કરી ડબલ રૂપિયા કમાતા હતા. આમ કાપોદ્રા પોલીસે ગરીબો પાસેથી બેફામ રૂપિયા ઉસેટનારા પાંચ વ્યાજખોરોને ઝડપી પાડી તેમની પાસેથી સાઠ હજારની મત્તા કબજે કરી કાયદે કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઝડપાયેલા પાંચ પાસેથી પોલીસે વ્યાજ માટે ઉપયોગમાં લેવામાં આવતી ડાયરી પણ કબજે કરી હતી, જેમાં વેપારીના નામ છે. એ તમામને પૂછપરછ માટે બોલાવવામાં આવે તો હજુ પણ મોટા આંકડા આવે તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.